હમ, આજ કઈ ખુશીમાં પગે લાગ્યા?
આજે મારો જન્મદિવસ છે સાસુમાં.
ઓ, જુગ જુગ જીવો.
નિધિ, હેપી બર્થડે. માં દશામાં તને હંમેશા ખુશ રાખે.
Thank you મારા પતિજી.
અરે, આ શું કરે છે? મમ્મી બેઠા છે, આવું બધું બહાર કરાય?
તો અંદર હેપી બર્થડે ના કહેવાય?
અરે પણ ત્યારે હું દીવાબત્તી કરતો હતો.
હમ, શરમ વગરની વહુ અને દીકરો.
અને હા નિધિ, બધી વાત છોડ, આજે તારો બર્થડે છે ને, તો સાંજે હું તારા માટે મસ્ત ગિફ્ટ લાવીશ.
હે, શું વાત કરો છો? સાચું? સારું, તમે ગિફ્ટ લાવો ત્યારે લાવો, પણ હાલ મારે દશામાના દર્શન કરવા છે, તો ચલો મને પણ સાથે લેતા જાઓ. ત્યાં દર્શન કરીને હું પાછી આવતી રહીશ.
લે, આ કંઈ પૂછવાની વાત છે? ચાલ, પહેરી લે ચંપલ. માડી, હું જઉં હો મંદિરે.